પણ હું ભાગ્યશાળી માનું છું.
સાહેબ, ખાસ એક પ્રશ્ન છે કે જે આરોગ્ય કર્મચારીઓની હડતાલ ચાલે છે ને હાલમાં નર્મદા પરિક્રમા ચાલુ થઈ છે, તેને લઈને સાહેબ શું પ્રભાવ પડી શકે છે આવનાર પ્રવાસીઓ, જે આરોગ્ય કર્મચારીઓ જે પોતાની સેવા આપતા હતા ત્યાં, તેને લઈને સરકારે શું અગમચેતીના પગલાં ભર્યા છે?
જો રાજ્યમાં દરેકે દરેક ક્ષેત્રની અંદર મેં જે વાત કરી તે પ્રકારે શિક્ષણ જગત સાથે જોડાયેલા શિક્ષકો પણ રાષ્ટ્રના નિર્માણમાં તેઓ કાર્ય કરી રહ્યા છે. દેશના એક એક નાગરિકનું આરોગ્ય સારું રહે એના માટે દરેકે દરેક જિલ્લાની અંદર, તાલુકાની અંદર, આખા રાજ્યની અંદર આરોગ્ય કર્મચારીઓ બહુ સુંદર પ્રકારની સેવા કરી રહ્યા છે. હું પોતે પણ માનું છું કે જે મહેનત છે એ પ્રકારે એમને યોગ્ય વેતન મળવું જોઈએ. એમના કેટલા જે પ્રશ્નો છે સરકારે સાંભળવા જોઈએ, પણ સરકારની પણ કેટલીક એવી પોલિસી છે જે પોલિસીમાં બંધ બેસતું જે પણ હશે, એમની માંગણી હશે એ ચોક્કસ સરકાર સંતોષશે. ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ ખૂબ લાગણીશીલ અને પ્રજાના પ્રશ્નો અને સમજીને એનો ઉકેલની દિશામાં આગળ એ હંમેશા વધી રહ્યા છે. તો આમાં પણ તેઓ ખૂબ ઝડપથી નિર્ણય લાવશે. અને આરોગ્ય કર્મચારીઓને પણ મારી એક અપીલ છે કે આપ ખૂબ સુંદર પ્રકારની સેવા કરો છો, જનતાની સેવા કરો છો, દેશનું આરોગ્ય સ્વાસ્થ્ય સારું રહે એના માટે સતત આપના પ્રયત્નો છે. તો ક્યાંક ક્યાંક આપણે બાંધ છોડ કરીને રાષ્ટ્રના હિતમાં, એવું નથી કીધું કે તમારું શોષણ થવું, તમારું શોષણ નહીં થવું જોઈએ. તમારા જે પ્રશ્નો છે, વ્યાજબી પ્રશ્નો, એ યોગ્ય દિશામાં મૂકી અને તમારી જે સેવા છે, કારણ કે આરોગ્ય કર્મચારીઓ બિલકુલ હડતાલ પર જતા રહેશે, કોઈ કામ ના કરશે તો દેશને અને રાજ્યને અને આપણા વિસ્તારને ખૂબ મોટું નુકસાન છે. તો હડતાલની સાથે રહીને પણ આપણી સેવા નિરંતર ચાલુ રાખો એવી મારી અપેક્ષા.